નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. જય અને દીપા એ બે મિત્રો હતા. નાના ગામમાં રહેતા તેઓ બાળકપણથી જ એકબીજાને જાણતા હતા. જય માટે દીપા એક સામાન્ય મિત્રથી વધુ બની ગઈ હતી. તે જાણતો હતો કે દીપા ઘણી કિસ્સાઓમાં સમજદાર છે, પરંતુ હજી સુધી તેણીએ તેની લાગણીઓના મહત્વને સમજી ન હતી. એ એક સાંજ હતી જ્યારે ગામમાં તહેવારનું ઉજવણી થઈ રહી હતી. જય અને દીપાએ એકસાએક સામો આવીને એકબીજાને નિહાળ્યા. ત્યાં બગીચામાં એક સાથે વસાવેલા તળાવ એન પથ્થરો પર જયએ દીપાને પ્યારો પ્રેમ ભરી નજરોથી જોયું. દીપા, આજે હું તને એક વાત કહેવા માંગુ છું, જયે એ જમણાવટ કરતાં કહ્યું. દીપાએ ટૂંકમાં અવલોકન કર્યું. શું વાત છે? તને કંઈ ખોટું લાગ્યું છે? હો, પરંતુ એવું નથી કે તું ખરાબ લાગવું, જયે એક થોડી શરમાવટથી કહેલું. ફક્ત કહો, જય, મેં કહ્યું ને, હું એકદમ શ્રાવ્ય છું, દીપા હસીને જવાબ આપતી હતી. દીપા, તું મારી જિંદગીનો બહુ મોટો હિસ્સો છે. જ્યારે હું તને જોઉં છું ત્યારે લાગે છે કે મારી દુનિયા આખી તારે પર જ અટકી ગઈ છે. દીપા ચિંતિત થઈ ગઈ. તે ખબર નહોતું કે એનું દિલ કયાં સુધી પહોંચી શકે છે, પરંતુ જયના શબ્દોનું આંચળ એને પોતાની અંદરથી કેટલીકવાર ઘુમાવી જાય છે. જય, મારો અંદર આ નિર્ણય છે. મેં તને એક મિત્ર તરીકે પસંદ કર્યો છે અને મને માને છે કે પ્રકૃતિએ અમને આપેલા આ સંબંધનો મીઠો આદર હોવો જોઈએ, દીપાના શરમાવટથી સાચવીને કહેલા. જય એ પ્રશ્નને માનીને હસી ગયો. પ્રેમ તો પછી પણ બીજા ગમતા હશે, પરંતુ મારે આ ચિંતાને પ્રેમમાં માનીને જીવવાનો છે. અને તે દિવસોથી બંને દોસ્તો તરીકે પ્રેમની મીઠાસ માણતા રહ્યા. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ મિત્રો, ધન્યવાદ.